વડોદરા જિલ્લા પોલીસે રતનપુરના કુખ્યાત બુટલેગર સહિત પરિવારના સભ્યો વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. સંખ્યાબંધ ગુનામાં સામેલ અને ગુનાહિત પ્રવૃત્તિ કરતા રતનપુરના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલના પરિવારના પાંચ સભ્યો વિરુદ્ધ ગુજસીટોકના ગુના હેઠળ પહેલી વખત કેસ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા માથાભારે અને કુખ્યાત રતનપુર બુટલેગર રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ તથા તેના પરિવારના અન્ય સભ્યો હિતેશ ઉર્ફે પપ્પુ રજનીકાંત જયસ્વાલ, સીમાબેન રાકેશભાઈ જયસ્વાલ, રાજેશ ખન્ના, સામંતભાઈ બારિયા તથા સચિન રાકેશ જયસ્વાલ નામના પાંચ સભ્યો વિરુદ્ધ અસામાજિક પ્રવૃત્તિ તેમજ સંખ્યાબંધ ગુનાઓમાં સામેલ આરોપીઓ વિરુદ્ધ વરણામા પોલીસ મથકમાં ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, જે ગુના અંતર્ગત વડોદરા જિલ્લા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે વડોદરા જિલ્લાના એસપી સુનિલ અગ્રવાલે આજે બોલાવેલી પત્રકાર પરિષદમાં તેઓએ કુખ્યાત બુટલેગરની અસામાજિક પ્રવૃત્તિ અંગેનો પર્દાફાશ કર્યો હતો અને જણાવ્યું હતું કે.
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર્સ છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે, P I, P S I, A S I, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગીરદો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુમાં છે.